જૂનાગઢમાં સત્યમ સેવા યુવક મંડળ તેમજ અંધકન્યા છાત્રાલય ખાતે સ્તન કેન્સર ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કન્યા છાત્રાલયના હોલમાં સત્યમ સેવા યુવક મંડળ અને પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આશીર્વાદ ફાઉન્ડેશનના માધ્યમથી સ્તન કેન્સર ચેકઅપ કેમ્પ અંધકન્યા છાત્રાલય ખાતે યોજવામાં આવ્યું, જેમાં અંધ બહેનો અને અન્ય નોર્મલ બહેનો મળી પચાસ બહેનોની હાજરી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના કાયમી દાતા નિવૃત્ત આરએફઓ બાબુભાઈ લાઠિયા તેમજ ડોક્ટર રાદડિયા વર્ષાબેન તેમજ આશીર્વાદ ફાઉન્ડેશનના કોઓર્ડિનેટર અર્ચનાબેન સોમાણી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સંસ્થાના પ્રમુખ મનસુખભાઈ વાજાએ જણાવ્યું હતું કે અત્યારે કેમિકલવાળા ખોરાકો ભવિષ્યની પેઢીને ગંભીર રોગોથી ખૂબ જ દુઃખી કરે છે અને તેમની આર્થિક કફોડી સ્થિતિ સર્જાઈ છે. અત્યારના પરિવાર આવી ગંભીર પરિસ્થિતિમાં સપડાઈ જવાથી આવા કેન્સર જેવા રોગોથી ક્યારેય જીવ ગુમાવી બેસે અને પરિવાર મુશ્કેલીમાં મુકાઈ જાય છે. આવી પરિસ્થિતિમાં જરૂરિયાતમંદ બહેનોને અગાઉથી જ સાવચેત રાખવા માટે સંસ્થા દ્વારા આવા કેમ્પનું હંમેશા આયોજન કરવામાં આવે છે અને મોટા પ્રમાણમાં આવા કેમ્પનો લાભ લઈ બધાનું આરોગ્ય જળવાઈ રહે એવી અપેક્ષા રાખવામાં આવે છે. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ મનસુખભાઈ વાંઝા, મેનેજિંગ ટ્રસ્ટી મુકેશગીરી એસ મેઘનાથી, ટ્રસ્ટી શાંતાબેન બેસ, કમલેશભાઈ પંડ્યા, અલ્પેશભાઈ પરમાર, પ્રવીણભાઈ જોશી, મનોજભાઈ સાવલિયા, કમલેશભાઈ ટાંક તેમજ અંધ કન્યા છાત્રાની લાભાર્થી દીકરીઓ ઉપસ્થિત રહી હતી.
હમ. હું અર્ચના સોમાણી આશીર્વાદ ફાઉન્ડેશન તરફથી અમદાવાદથી આવેલ છું. તો અમે લોકો પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટેક્સ ટ્રસ્ટ અને આશીર્વાદ ફાઉન્ડેશન તરફથી અત્યારે સ્ક્રીનિંગ ચેકઅપ કેમ્પ રાખેલો છે અને એમાં અહીંયાની બહેનો તથા આજુબાજુની બહેનો મળીને અમે અહીંયા કેમ્પ કરેલ છે. તો ઘણો બધો સહકાર હતો અમારા પ્રજ્ઞાચક્ષુ ટ્રસ્ટ તરફથી અને સાથે સાથે અમારા જૂનાગઢના ડૉક્ટર વર્ષાબેન રાદડિયા પણ અમારા આશીર્વાદ ફાઉન્ડેશનમાં જોડાયેલા છે. તેમણે પણ અમને ઘણો સાથ અને સહકાર આપ્યો.
જી વર્ષાબેન, આ કેન્સરના કેમ્પથી અને આ કેન્સરનો જે કેમ્પ તમે કર્યો છે એનાથી શું શું ફાયદો થશે તે જણાવશો?
મોટે ભાગે બહેનોમાં અવેરનેસ નથી. સ્તન કેન્સર જાગૃતિ માટે અમે આ અભિયાન કરી રહ્યા છીએ અને અત્યારે તો એમ માનો કે મેં લગભગ જુનાગઢમાં પચાસેક સેમિનાર કર્યા સ્તન કેન્સર જાગૃતિ, અને બહોળી સંખ્યામાં બહેનોએ એ સેમિનારમાં ભાગ લીધો છે. પણ અવેરનેસ આપ્યા પછી જે બહેનો ચેકઅપમાં નહોતી જતી, સો બહેનોને અવેરનેસ આપી હોય તો એમાંથી વીસ બહેનો સોનોગ્રાફી મેમોગ્રાફી માટે નહોતી જતી, તો એ માટે અમે ફ્રી બ્રેસ્ટ સ્ક્રીનિંગનો એક કાર્યક્રમનું આયોજન કર્યું અને એમાં મોટી સંખ્યામાં બહેનોએ પોતાની બ્રેસ્ટનું ફ્રી સ્ક્રીનિંગ કરાવ્યું અને એમાંથી જે બહેનોને થોડુંક ડાઉટફુલ લાગે તો અમે એમને જાણ કરીએ અને ફોલોઅપ લઈએ અને એમ કરી અને બહેનોમાં અમે બ્રેસ્ટ કેન્સર જાગૃતિ અભિયાન ચલાવીએ છીએ.
અને અમે લોકો ત્રણ ત્રણ દિવસ આ કેમ્પ કરવાના છીએ અને અમારો ત્રણસો બહેનોને free ma'am free screening checkup કરી આપવાના છીએ જુનાગઢ.
જી, આપણે આ જે કેન્સર છે એ કેવા કેવા પ્રકારના કેન્સર થાય છે તે જણાવશો?
કેન્સર તો ઘણા પ્રકારના થાય છે, એમાં મોઢાના કેન્સર એનો પહેલો નંબર છે અને બીજા નંબરે બ્રેસ્ટ કેન્સર આવે છે. બાકીના બધા કેન્સરમાં કેન્સર જે ડિટેક્ટ થાય છે એ પ્રમાણમાં આ બે કેન્સર કરતાં ઓછા થાય છે અને એમાં મોઢાનું અને બ્રેસ્ટ કેન્સર જે થાય છે એ થવાના કારણો ઘણા બધા છે. ટૂંકમાં કહું તો જે હોર્મોન્સની સારવાર અને ગોળીઓ લેવાય છે અને અમુક ગોળીઓ બહેનો અને દીકરીઓ ચણા મમરાની જેમ ખાય છે, જે વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન મેડિકલમાં પણ અવેલેબલ છે, જેના કારણે ઘણી બધી નુકસાન, ઘણું બધું જાતીય નુકસાન થાય છે અને જેને કારણે આવા ગંભીર રોગો પણ થાય છે.
જી, આપણે આ જે કેન્સર ન થાય તે વિશે જણાવશો?
કેન્સર ન થવા દેવા માટેનું તો કોઈ એવું કારણ છે.
કારણ છે કે આપણે જે શાકભાજી, રોજિંદા શાકભાજી જે ખાઈએ છીએ એ આપણે કોરોનામાં શું કરતા હતા કે પાણીમાં બોળી રાખતા હતા, મીઠું નાખતા હતા અને અડધી કલાક રાખીને પછી વાપરતા હતા. તો એવું કરવાથી પણ એંસી ટકા કેમિકલ્સ કે કીટાણુઓ નાશ પામશે. એ અમુક ઘણી બધી ફેક્ટર્સ છે, જેમ કે ગંદકી છે, બહારનું ખાવું, આ બધાના લીધે પણ આપણને કેન્સર અલગ અલગ જાતના થાય છે. માનવ શરીરની અંદર બસોથી પણ વધારે કેન્સર પકડાયેલા છે. ભારતની અંદર દર વર્ષે આઠથી દસ લાખ કેસ આવે જ છે કેન્સરના, એમાંથી સાડા પાંચથી છ લાખ દર્દીઓ મૃત્યુ પણ પામે છે. તો આને અટકાવવું ખૂબ જ જરૂરી છે. અને બ્રેસ્ટ કેન્સર એ ભારતમાં સૌથી આગળ પડતું છે બીજા દેશોની કમ્પેરિઝનમાં. તો એની માટે પહેલાં તો જાગૃતિ અભિયાન ચલાવવું ખૂબ જરૂરી છે કે બહેનોને અવેરનેસ આપવી જોઈએ અને પછી ચેકઅપ પણ એ લોકો દર વર્ષે વર્ષે કરાવશે તો એમને વહેલા ખબર પડી જશે, કારણ કે આપણા ભારત દેશની અંદર ત્રીજા અને ચોથા સ્ટેજમાં જ પકડાય છે અને એના લીધે એ આર્થિક રીતે અને માનસિક રીતે એ લોકોને તકલીફ વેઠવી પડે છે.
અને જુનાગઢની જનતાને શું સંદેશો આપશો આપ?
જૂનાગઢની જનતાને એક સંદેશો આપીશ કે બહેનો, આ બ્રેસ્ટ કેન્સરમાં કોઈ દુખાવો નથી થતો, કોઈ લક્ષણ નથી બતાવતા, તો તમે ખાસ મેમોગ્રાફી પાંત્રીસ વર્ષ પછી દર વર્ષે કરાવવી જોઈએ, જેથી આપણે આ જે મોટો આંકડો છે કેન્સરનો એને આપણે ઘટાડી શકીએ.
ઓકે, ખૂબ સરસ. મનસુખભાઈ.
આજ રોજ જુનાગઢની સામાજિક સંસ્થા સત્યમસેવા યુવકમંડળ અને પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે આજે આશીર્વાદ ફાઉન્ડેશન સ્તન કેન્સર ચેકઅપ માટેનો એક આજે અહીંયા અંધકન્યા છાત્રાલય કેમ્પ રાખવામાં આવેલો. આની અંદર બહોળી સંખ્યામાં અંધ દીકરીઓ તેમજ અન્ય બહેનોએ પણ આજે આ કેમ્પનો લાભ લીધો છે. એમાં ઉપસ્થિત ડૉક્ટર વર્ષાબેન રાદડિયા તથા પ્રીતિ અર્ચનાબેન સોમાણી કે જે અમદાવાદથી આવ્યા છે અને આજે આ બધા બહેનોને કે જે પાંત્રીસ વર્ષથી ઉપરના છે એવા બહેનો માટેનો આજે આ નિદાન કેમ્પ રાખવામાં આવેલ છે અને ખૂબ સરસ બહેનો, ઘણી બધી બહેનોએ આજે આ કેમ્પનો લાભ લીધો. એમાં અમારા સાથી ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહ્યા અને ભવિષ્યમાં પણ અમે આવા વધુને વધુ કેમ્પ કરી અને લોકોમાં જાગૃત આવે, જાગૃતિ આવે એના પણ અમે પ્રયત્ન કરશું.
જી મનસુખભાઈ, આ કેમ્પની અંદર કેટલા બહેનોએ ભાગ લીધેલો છે?
આજે આ કેમ્પની અંદર લગભગ પચાસક બહેનોએ લાભ લીધો.
ઓકે.